હું કે તમે વેરો મોડો ભરીએ તો પેનલ્ટી અને વ્યાજ લાગવા માંડે, પણ આ સરકાર અને તેના તંત્રના પાપે લોકો મરી જાય તો પણ કંઈ વાંધો નહીં, કેમ કે રોડ પર મન ફાવે ત્યાં બેદરકાર રીતે કામગીરી ચાલી રહી હોય છે અને તેમાં અકસ્માત થતા રાહદારીઓ રસ્તામાં પડી જાય અને ખાડામાં પડીને મરી જાય છે. એ વાત આપણા માટે નવીન નથી. તાજેતરમાં જ વડોદરામાં ખોદેલી ગટરમાં પસાર થઈ રહેલો યુવક પડી ગયો, મોતને ભેટ્યો. એ પહેલાં તાલાળા સાસણ રોડ પર સાસણમાં એક બાળક પડી જાય છે અને એ પહેલાં સુરતમાં નાનું ફૂલ જેવું એક બાળક ગટરમાં પડી મોતને ભેટે છે. આ બધું થાય છે પણ તંત્રને જાણે જીવની કોઈ કિંમત નથી અને તંત્રમાં કોઈ સુધારો આવતો નથી. આ મામલે આજે કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ પણ સરકારને આડે હાથ લેતા કહ્યું છે કે ડબલ એન્જિનની સરકારનો અધિકારીઓ પર કોઈ કંટ્રોલ રહ્યો નથી અને બેફામ રીતે રાજ્યમાં ભ્રષ્ટાચાર ચાલે છે. આ રાજ્યમાં અધિકારીઓનું રાજ ચાલે છે. વિગતે વાત કરીએ આ અહેવાલમાં કે કેવી રીતે તંત્રના પાપે લોકોના જીવ જઈ રહ્યા છે છતાં તંત્ર તાઇફાઓમાં વ્યસ્ત છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજ્યમાં કહેવાય છે કે અધિકારીઓનું રાજ ચાલે છે, અધિકારી રાજમાં ગુજરાત છે. કેમ કે વિપક્ષી નેતાઓ પણ હવે કહેવા લાગ્યા છે કે સરકારનો અધિકારીઓ પર કોઈ કંટ્રોલ નથી રહ્યો અને કેટલીક બાબતે જોવા જઈએ તો આ વાત આપણને સાચી પણ લાગે, કેમ કે આપણે વારંવાર તંત્રના પાપે સર્જાતી દુર્ઘટનાથી નાગરિકોના જીવ ગુમાવતા જોયા છે. ત્યારે જન આક્રોશ યાત્રામાં કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ ડબલ એન્જિનની આ ભાજપ સરકારને બરોબરનું રોકડું પરખાવતા ઘણું આકરા શબ્દોમાં કહ્યું છે.
આજે આ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકારનો કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ વિભાગમાં, કોઈ પણ અધિકારી પર કંટ્રોલ નથી રહ્યો. ચારે બાજુ અધિકારીઓનું રાજ ચાલે છે, ભ્રષ્ટાચાર બેફામ થાય છે. વડોદરા શહેરની વાત કરીએ તો વિકાસના નામે દર વર્ષે જે વિશ્વામિત્રી નદીમાં પૂર આવે, વિનાશ થાય છે, આખું શહેર તબાહ થાય છે, તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી. મુખ્યમંત્રી વારંવાર વડોદરામાં આવે છે અને જે રીતે મુખ્યમંત્રીને પણ એમની પાર્ટીની ચૂંટાયેલી પાંખ, એમની નીચેના અધિકારીઓ ઉલ્લુ બનાવે છે, છેતરી રહ્યા છે કે મહિનાઓ પહેલા જે વ્હીકલો, જેસીબીના બીજા સાધનો ખરીદાયા, એનો ઉપયોગ ચાલુ થઈ ગયો હતો, એ સાધનોને રાતોરાત ધોવડાઈ ચોખ્ખા કરી અને મુખ્યમંત્રીશ્રીના હાથે ફરી પાછું લોકાર્પણ કરાવે છે, લીલી ઝંડી અપાવે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ અધિકારીઓ, ભાજપના વડોદરાના શાસકો રાજ્યના મુખ્યમંત્રીને પણ ઉલ્લુ બનાવી રહ્યા છે, છેતરી રહ્યા છે. પ્રજાને તો છેતરે જ છે. એક બાજુ વિકાસ થયો એમ બતાવવા માટે રાતોરાત ગટરના ડ્રેનેજની લાઈનો નાખવામાં આવે, ખાડા ખોદવામાં આવે, એમાં એક નિર્દોષ યુવાનનું મોત થયું.
આ મોત કોઈ કુદરતી મોત નથી, પણ આ ભાજપના શાસકો છે એની ગુનાહિત બેદરકારીને કારણે મોત થયું છે. એ મોતના જિમ્મેદાર જેટલા વડોદરા ભાજપના શાસકો છે એટલા જ જિમ્મેદાર રાજ્યના મુખ્યમંત્રી પણ છે, કારણ કે એમની મુલાકાત માટે રાતોરાત જે ખાડા ખોદવામાં આવ્યા, રાતોરાત વિકાસ બતાવવામાં આવ્યો અને એમાં એક નિર્દોષ યુવાનનો જીવ ગયો. ત્યારે એક બાજુ મુખ્યમંત્રીને છેતરવાનું કામ થઈ રહ્યું છે, એક બાજુ વિકાસના નામે લોકોને જીવ લેવાનું કામ થઈ રહ્યું છે, એક બાજુ દર વર્ષે વિશ્વામિત્રી નદીમાં પૂર આવે, ભારે તબાહી થાય, કરોડોનું નુકસાન થાય અને એમાંથી ભ્રષ્ટાચાર કરીને ખિસ્સા ભરવાનું કામ આ સરકારની ડબલ એન્જિન સરકારમાં થઈ રહ્યું છે.
અમિત ચાવડાએ કહ્યું તેમ વડોદરા સહિત રાજ્યમાં વારંવાર તાઇફાઓ તો તંત્ર કરતું રહે છે, પણ તેનાથી નાગરિકોને શું? નાગરિકોના વારંવાર જીવ જાય છે, તેનાથી નાગરિકોને નુકસાન પહોંચે છે અને જાનમાલનું નુકસાન છે એ સરકાર ક્યારેય ન ભરપાઈ કરી શકે. પણ તંત્ર શું કરે છે? અધિકારીઓના રાજમાં જીવે છે. નાગરિકોને તો તંત્રના પાપે જ્યારે જીવ જ ગુમાવવાના હોય અને પછી અમારે વાહ વાહ અને વિકાસની વાહ વાહ જ પોકારવાની હોય તો આ રાજ્યની સરકારનું કામ શું છે? અધિકારીઓને જ સરકારનું કામ સોંપી દેવું જોઈએ. તમારું શું માનવું છે ડબલ એન્જિનની આ સરકાર માટે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.